દ્વારકામાં બસોથી બસો પચાસ સીએનજી રિક્ષા ચાલકો રહે છે. જો કે નજીકમાં સીએનજી પંપ ન હોવાથી તેમને ગેસ ભરાવવા માટે દ્વારકાથી ત્રીસ કિલોમીટર દૂર કુરુંગા ગામે જવું પડે છે. આ સ્થિતિના કારણે રિક્ષા ચાલકોને માત્ર ગેસ ભરાવવા માટે કરાયેલા અપડાઉનમાં જ સાહીઠ કિલોમીટર જેટલું ફરવું પડે છે. સીએનજી પંપ સંચાલક દ્વારા અલગ નોઝલ રાખવાને બદલે રેગ્યુલર વાહનો સાથે રિક્ષા ચાલકોને લાઇનમાં ઊભા રાખી કલાકો સુધી ઊભા રહેવા મજબૂર કરાય છે. આથી રિક્ષા ચાલકોની માંગ છે કે તેમને ગેસ ભરાવવા માટે અલગ નોઝલ ઉપલબ્ધ કરાવવામાં આવે.
ટોટલ બસો અઢીસો રિક્ષાવાળા દ્વારકાના ભેગા થયા છે અને તકલીફ એ છે અમે કે અહીંથી કુરંગા ત્રીસ કિલોમીટર જવાના અને ત્રીસ કિલોમીટર આવવાના, એટલે ગેસ માટે તકલીફ પડે છે. અને ત્યાં ગયા પછી પણ ત્યાં હજી રોજિંદો જે વાહનો જે હોય ફોર વ્હીલ, એ લાઈન પડી હોય છે અને અમારે લાઈનમાં રહેવું પડે છે. એના માટે થઈને અમારે બે ચાર કલાક બીજી પણ બગડે છે અને કલાક જવાની, કલાક આવવાની, એમ કરીને ચાર પાંચ કલાક અમને ત્યાં ગેસ ભરવામાં ટાઈમ લાગે છે. માટે અમારે એ રિક્વેસ્ટ છે કે અમને ત્યાં જે પંપ છે એમાં એક નોઝલ અલગ આપે રિક્ષાવાળાને.